નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના નહીં પરંતુ આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, આગામી સમયમાં જીરુના ભાવમાં વધારો થઈ શકે કે ઘટાડો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડ 3900થી 5200 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. જસદણ 3800થી 4525, પાટણ 3800થી 4621 રૂપિયા, ભાવનગર 4005થી 4150. આગળ વાત કરીએ મિત્રો આપણે તો જુનાગઢ માર્કેટ યાર્ડ 4100થી 4500 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3751થી 4526 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 4000થી 4780 રૂપિયા, મોરબી 3900થી 4640 રૂપિયા, સિદ્ધપુર 4046થી 4056 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટડી માર્કેટ યાર્ડ 4100થી 4664 રૂપિયા, પોરબંદર 3325થી 4425, રાપર 4051થી 6000, ભચાઉ 4200થી 4640 રૂપિયા, રાજકોટ 3851થી 4475 રૂપિયા. મિત્રો, જીરુના ભાવની વાત કરીએ ને તો મિત્રો 5000 સુધી જીરુના ભાવ પહોંચ્યા હતા, પરંતુ મિત્રો જીરુના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને 500 રૂપિયા સુધીનો ઘટાડો છે, પરંતુ હજુ પણ ઊંઝા માર્કેટ યાર્ડમાં 5000 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.